સુરત મેટ્રો રેલ કોરિડોર બે માટે તાપી નદી પર મેટ્રો બ્રિજ બનાવી રહ્યું છે. આ કોરિડોર ટેક્સટાઇલ કોરિડોર તરીકે ઓળખાશે, જે ભેસાણથી સરથાણા સુધી સુરત શહેરના પૂર્વ અને પશ્ચિમ ભાગોને એકીકૃત રીતે જોડશે. હાલમાં મેટ્રોનું કામ સારી ગતિએ ચાલી રહ્યું છે. તાપી નદી વિભાગમાં નદીમાં ઘાટની સંખ્યા ઘટાડવા માટે વીસથી પચીસ મીટરના નિયમિત સ્પાનને બદલે પચાસ મીટરના ખાસ સ્પાન આપવામાં આવ્યા છે. તેમાં કુલ પચાસ મીટરના આઠ સ્પાન છે અને આ સ્પાન સેગમેન્ટલ બોક્સ ગર્ડર્સનો ઉપયોગ કરીને બનાવવામાં આવશે, જે લોન્ચિંગ ગર્ડર પદ્ધતિનો ઉપયોગ કરી ઊભા કરવામાં આવશે. આ નદી કિનારે આવેલા સુપર સ્ટ્રક્ચરમાં નદી કિનારે કુલ એકસો ચુમ્માળીસ બોક્સ સેક્શન હશે. તાપી નદીના પ્રવાહને ખલેલ પહોંચાડ્યા વિના પાયાનું કામ પૂર્ણ કરવા માટે એક કામચલાઉ જેટી બનાવવામાં આવી છે. નદી પરના પુલ સહિતનું સમગ્ર કામ પચીસ જૂન સુધીમાં, એટલે કે ચોમાસાના આગમન પહેલા પૂર્ણ કરવાનું આયોજન છે. અઢાર પોઈન્ટ ચુમ્મોતેર કિલોમીટર લાંબા સુરત મેટ્રો લાઇન બેનું કામ સરોલીથી મજુરા અને મજુરાથી ભેસાણ વચ્ચે બે ભાગમાં કરવામાં આવી રહ્યું છે. આ લાઇન ટુનો સૌથી મોટો પડકાર તાપી પર બ્રિજ બનાવવાનો હતો. કોન્ટ્રાક્ટર કંપની દ્વારા તાપી નદી વાયડક્ટના પાઇલિંગ કાર્ય માટે જેટી બનાવાઈ છે. સુરત મેટ્રો પ્રોજેક્ટ પેકેજ સીએસ ફાઇવની મુખ્ય લાઇનની સાથે આ વિશાળ પ્રોજેક્ટ તાપી નદી પર મુસાફરીને સરળ અને ઝડપી બનાવશે.